તો તમને એમ થશે કે આ કેવો પ્રશ્ન છે? સીતાફળનું ફળ ખરીદ્યા બાદ એને ખોલી અંદરનો ખોરાક આરોગ્યા પછી છાલને ફેંકી દેવાની. પરંતુ જો તમે પણ આવી જ ભૂલ કરો છો તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ આવે એટલે આપણને શાક માર્કેટમાં ઘણા બધા એવા ફળો અને શાકભાજી દેખાવાનું શરૂ થઈ જશે કે જે આપણે આખું વર્ષ નથી જોતા. કહેવાય છે કે શિયાળાની ઋતુ એટલે લીલીછમ ઋતુ, અને આ ઋતુમાં તમે માર્કેટમાં ઘણા બધા લીલા પાંદડા શાકભાજીને પણ જોશો. હવે એવું પણ કહેવાય છે કે સિઝનેબલ ફળો અને શાકભાજીને પણ આરોગવા જોઈએ, જેથી તમારા શરીરને મહત્તમ ફાયદા મળી શકે. હવે શિયાળાની ઋતુ છે એટલે તમે ઘણા એવા ફ્રૂટ જોશો કે જે તમને ફક્ત આ ઋતુમાં જોવા મળશે. ચાલો વાત કરીએ સીતાફળની. તો મિત્રો, આ એક એવું ફ્રૂટ છે જેને હર કોઈ પસંદ કરે છે. સીતાફળ ખાવાની મજા પણ ખૂબ આવે છે અને શિયાળાની ઋતુમાં જ મળતું હોય એટલે લોકો એને ખાવાનું નથી છોડતા. પરંતુ શિયાળામાં જ્યારે તમે આ સીતાફળ ખરીદીને ઘરે લઈ આવો છો તો એને કેવી રીતે સેવન કરો છો? તમે એમ કહેશો કે એ કેવી રીતે? તો તમને એમ થશે કે આ કેવો પ્રશ્ન છે? સીતાફળનું ફળ ખરીદ્યા બાદ એને ખોલી અંદરનો ખોરાક આરોગ્યા પછી છાલને ફેંકી દેવાની. પરંતુ જો તમે પણ આવી જ ભૂલ કરો છો તો આ વિડીયો તમારા માટે છે. હવે પછી જ્યારે પણ તમે સીતાફળ ખરીદીને લાવો તો એની છાલને નહીં ફેંકતા, કારણ કે સીતાફળની છાલ કચરો નહીં પરંતુ ખૂબ ઉપયોગી છે. તો ઓક્ટોબર અને નવેમ્બર એમ બે મહિના માટે ઉપલબ્ધ સીતાફળ સ્વાદ અને સ્વાસ્થ્યમાં નંબર વન છે. પરંતુ શું તમને ખબર છે કે તેની છાલમાં કેટલી શક્તિ છે? કસ્ટર્ડ એપલ ખાધા પછી મોટાભાગના લોકો તેની છાલ અને બીજ બંને ફેંકી દે છે, પરંતુ તેની છાલમાં તેના પલ્પમાં રહેલા પોષણ કરતાં પણ વધારે ફાયદા છે. મિત્રો, સીતાફળની છાલને ધોઈ કાઢી એને જો તડકામાં સૂકવવામાં આવે અને બાદમાં ઝીણા પાવડર ફોર્મમાં બનાવી લેવામાં આવે તો આ પાવડર આપણને ઘણો બધો ઉપયોગી થઈ શકે. ચલો જાણીએ કે એ કઈ રીતે ઉપયોગી થઈ શકશે. સૌથી પહેલા વાત કરીએ શ્વાસમાં દુર્ગંધની. તો ઘણા લોકોને બેડ બ્રીથ હોય, જો કોઈને શ્વાસમાં દુર્ગંધ આવતી હોય તો સીતાફળની છાલમાંથી બનેલા પાવડરનો ટૂથપેસ્ટ તરીકે ઉપયોગ કરવાનો પ્રયાસ કરી શકાય. આ સિવાય સીતાફળની છાલનો પાવડર જો દૂધમાં ભેળવીને પીવામાં આવે તો તમારા શરીરના એનર્જી લેવલને પણ સુધારશે. જેમને ત્વચાને લગતી સમસ્યા હોય તેઓ પણ ઉપયોગમાં લઈ શકે. તમે તમારા ફેસ સ્ક્રબમાં કસ્ટર્ડ એપલ પાવડરનો સમાવેશ કરી શકો, કારણ કે એ તમારી ત્વચાને ચમકદાર બનાવશે. હવે આ સિવાય હિમોગ્લોબિન લેવલ.
સીતાફળ લોહીની ઉણપને ઘણી હદ સુધી પૂરું કરી શકે છે. જો તમારું હિમોગ્લોબિન ઓછું હોય તો તમે સીતાફળ પાવડર જરૂરથી ખાઈ શકો. તો મિત્રો, જ્યારે હવે પછી તમે સીતાફળ ખરીદીને ઘરે લાવશો તો તેની છાલને કચરો સમજી ફેંકી નહીં દેતા. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.